ડભોઈ તાલુકામાં કમોસમી વરસાદ બાદ ફરી વખત ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે, કારણ કે ડાંગરનો પાક એક બાજુ તૈયાર છે, ટેકાનો ભાવ પણ નક્કી કરી દેવામાં આવ્યો છે, પરંતુ ખરીદી કેન્દ્રો બંધ છે અને જેને લઈને ડાંગરનો સૂકવેલો પાક ખેતરોમાં આમને આમ જ પડી રહ્યો છે. ડભોઈ તાલુકો જે વડોદરા જિલ્લામાં સૌથી વધુ ડાંગર પકવતો તાલુકો છે. આ વર્ષે અહીં એકવીસ હજાર હેક્ટર વિસ્તારમાં ડાંગરનું વાવેતર થયું છે, પરંતુ કમોસમી વરસાદે ખેડૂતોને ભારે નુકસાન પહોંચાડ્યું છે. અનેક જગ્યાએ ડાંગરનો પાક સુકાઈ ગયો છે અને હવે સરકારની ખરીદી શરૂ ન થતાં ખેડૂતોની મૂંઝવણ વધુ વધી ગઈ છે. સરકારે ડાંગરનો ટેકાનો ભાવ સાત હજાર એકસો છત્રીસ રૂપિયા નક્કી કર્યો છે, પરંતુ ડભોઈમાં ખરીદી કેન્દ્રો બંધ પડ્યા છે. ખેડૂતોએ પાકનું કટિંગ કરીને તૈયાર કરેલો માલ ખેતરોમાં જ ઢગલાબંધ મૂકી રાખ્યો છે. તેવામાં વેપારીઓ હવે ફક્ત પાંચ હજાર રૂપિયા જ આપવા તૈયાર છે, જે ખેડૂતને સીધો આર્થિક ફટકો છે. ખેડૂતોના આક્રોશ વચ્ચે ડભોઈ તાલુકાના કચેરીઓમાં ખેડૂતોની અવરજવર વધી ગઈ છે અને ખરીદી ક્યારે ચાલુ થશે તેની માહિતી શોધતા ખેડૂતો કચેરીના ધક્કા ખાઈને થાકી ગયા છે. હવામાન વિભાગે ડિસેમ્બર સુધી વરસાદની શક્યતા દર્શાવી છે, એટલે ખેતરમાં પડેલો પાક બગડવાની ભીતિ કટ એટલે ખેતરમાં પડેલો પાક બગડવાની ભીતિ વધુ વધી રહી છે. તેવામાં તાજેતરમાં જ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્ર વાઘેલાએ રાજ્ય સરકારે પત્ર આપીને ડાંગરની ખરીદી તાત્કાલિક શરૂ કરવાની રજૂઆત કરી છે. ડભોઈ તાલુકામાં તૈયાર થયેલો ડાંગરનો પાક ખેતરમાં પડ્યો છે અને ખેડૂતો સરકારના નિર્ણયની રાહ જોઈ રહ્યા છે. જો આગામી દિવસોમાં ખરીદી શરૂ ન થાય તો રવિ પાકની સિઝન પર પણ તેનું ગંભીર અસર થઈ શકે છે. ખેડૂતોની આશા હવે માત્ર સરકારની ખરીદી પર ટકી છે.
ટેકાના ભાવથી ખરીદી શરૂ કરો. એમએસપી પ્રમાણે સરકારે જાહેર કરેલ ભાવ ખેડૂત રાહ જોઈને બેઠા છે ખેતરમાં ડાંગર એકઠી કરીને કે હવે સરકાર ખરીદી કરે. સરકાર ખરીદી કરવા માટે ખેડૂતનો માલ ફરી પલળવાની રાહ જોઈ રહી છે એવું લાગી રહ્યું છે ખેડૂતોને. જો ખેડૂત હવે ડાંગર એ ભેગી કરીને બેઠા છે એની ખરીદી કરે સરકાર તો વહેલામાં વહેલી તકે ખેડૂત આગળ રવિ સિઝન માટે તૈયાર થાય એવું છે. ખેડૂત પાસે હવે પૈસા છે નહીં રવિ સિઝન માટે.
એમએસપીથી ડાંગરની ખરીદી ક્યારે? વઢવાણા ગામના ખેડૂતોને પ્રશ્ન એ છે કે અત્યારે અમારી ડાંગર તૈયાર થઈ ગઈ છે, વરસાદથી તો ઘણું નુકસાન છે, પણ જેટલો બચેલો માલ છે એ સરકારે જાહેરાત કરી છે એ પ્રમાણે એમએસપીથી ખરીદી હજુ શરૂ થઈ નથી. વારંવાર અમે તપાસ કરવા જઈએ છીએ ગોડાઉન પર, તો ત્યાંના અધિકારી એવું કહે છે કે અમને હજુ કંઈ ઉપરથી માહિતી મળી નથી કે કોઈ અમને કહેવામાં આવ્યું નથી કે ખરીદી કરો. હવે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ જવાબ મળે કેટલી વાર ત્યાં, અને એ એમની રીતે સાચા હશે એવું કે આપણે ખોટા છે એવું કહી નથી શકતા. બીજું કે અમારા ધારાસભ્યશ્રી તમારી મારફતે અમે કહેવા માગીએ છીએ કે ધારાસભ્યશ્રી જો રસ દાખવે તો આ નિરાકરણ જલ્દી આવે. બીજું કે અત્યારે અમારા એપીએમસીના બી નવા ઉમેદવારો ચૂંટાયા છે, એમને પણ રાખવું જોઈએ કે ખેડૂત પ્રતિનિધિઓ છે, અમારા જ ભાઈઓ ત્યાં ગયા છે, તો એમને પણ હવે એમને કાળજી રાખવી જોઈએ કે અમારે ખેડૂતો માટે શું કરવું. હવે અત્યારે નવું સિઝન રવિ સિઝન લેવાની છે, આ માલ જ્યાં સુધી વેચાય નહીં, ખેતરમાં પડેલો છે, ખેતર ખાલી નહીં થાય તો પછી કરીશું શું? અને રવિ સિઝનનો ટાઈમ થઈ ગયો છે, પંદર નવેમ્બરથી પંદર ડિસેમ્બર સુધીમાં નવો પાક થઈ જવો જોઈએ તો જ ઉતારો મળે. સમયસર વાવણી ન થાય તો એ બહુ મોટું નુકસાન, એક તો થયું છે, હવે બીજું મોટું નુકસાન થાય. તો હવે એના માટે સત્વરે સરકારે અને કૃષિમંત્રીએ ભૂપેન્દ્રભાઈ પટેલ મંત્રી મુખ્યમંત્રીએ પણ આ રજૂઆતો સાંભળી અને તાત્કાલિક ધોરણે એને કરાવવું જોઈએ કે ભાઈ ખેતી વડોદરા જિલ્લાની ચાલુ કરો. અને સૌથી વધુ નુકસાન વડોદરા જિલ્લામાં ડભોઈ તાલુકામાં વઢવાણા ગામમાં છે, કારણ કે આજે હજુ એવા છસો સાતસો એકર જમીન તો એવી પડી છે કે અંદર મશીન જાય નહીં, ડાંગર ઉગી ગઈ છે ઉપર ને ઉપર, લેવાનું જ નથી કશું એમ.